કુળદેવી વારો કરજે, માડી સમરું તુને સદા. આ જગતમાં મા કુળદેવી મારે આહરો તારો છે. અરે અંધારા કળયુગના ઉતર્યા એમાં તારા બધા બાળક બેઘાના થાય તો તો અંજવાળા આશીર્વાદના માડી રાખજે. હોનલ આય હોયાની સંકટ હરે અને ધમ ધારણા, પણ વિઘાન દુઃખ વિદારણી માડી બાટી કુળ પીઠ બાઈ કરણીને કાને જાય અને આપણા બધાના અંતર તણો વાજ પછી જાવા એ નહીં દે જોગણી. માડી લાખે વાતેલા અનાવ્રતમાન સાગર વિફર્યો એમાં અમારા બધાયના નાવડા નો ધારા જાય, એને કાંઠે કરવા કરણી માડી આવજે ચામુંડા. તો નમો આદિ અનાદિ તુહી સો ભવાની, તુહી જોગ માયા, તુહી બાકબાની, એ તુહી ધરણી આકાશ વિભો પસારે, તુહી મોગ માયા વિશે ઝૂલ ધારે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપતિ ન છતી કરંતી કિલોલે, એ ભુજાલમ વિશાલમ કૃપાલમ ત્રિકાલમ કરાલમ દેવાની. ઉદાનંગ પાનંગ સેહી ન સેહી ન માતા ન તાતા તો ભ્રાતા સ્નેહી વિદેખાન ગાન રૂપાન રેખી નમાયાન કાયા સુસાયા વિશેખી ઉદાસી નિયાસી નિવાસી નમંડી સ્વરૂપા વિરૂપાન રૂપા સુસંડી એક ભંગાન ગંગા ત્રિભંગાન જાની અનંગાન ગંગા સુરંગા બિસાની અનંગાન ગંગા સુરંગા બિસાની. એવી આજની આ રઢિયાળી રાત અને સૌરાષ્ટ્રની આ ધીંગી ધારામાં શોભાવડ ગામના આંગણે અને ચોહલા પરિવારને ત્યાં આવું રૂડું ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન. અને સાહેબ, અમારો બહુ જ જૂનો લોક સાહિત્યનો એક દુહો સાક્ષી પૂરે છે કે ઝાડ ટળે મન મળ ગળે અને નિર્મળ થાવે નેહ, પછી ભાગ હોય તો ભાગમાં અને ભાગવત સાંભળીએ શ્રવણે. આપણા ભાગમાં હોય તો ભાગવતનું જ્ઞાન યજ્ઞ આપણે સાંભળી શકીએ. ઘણી વખત એવું થાય કે ભાગવત સાંભળવું છે પણ બેહારે કોણ, એવો વિચાર આવતા વાર લાગી જાય. એટલે આ ચોહલા પરિવારને પોતાના પિતૃના મોક્ષાર્થે આવું ભવ્યથી ભવ્ય એમ કહેવાય છે કે ભાગવત આયોજન કરવાનો વિચાર આવે, એનાથી મોટી કઈ વાત હોય સાહેબ? આ હળાહળ કળિયુગની માલિક ઓર. એટલે હવે આમે રાત ભાંગી ઢેફું થઈ છે અને કલાકારોએ બહુ આનંદ સારો કરાયો બે ભાઈએ. એટલે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીએ. અને હવે ઓલા પણ બધા જુવાની આવો અને અમારા બાપાને બેઠા છે, એટલે બધાને કોઈને વાંધો ન હોય તો મારો બાપલિયો આ બાજુ વહી આવો. હવે આજ આમ આનંદ આપણે કરવાનો છે. આ મુસાફર હું મુસાફર છું અને શહેરની વાટ લેવી છે, મળે હથવારો હારો તો એક બે વાત કેવી છે ભલા માણસ. અને ગવનના સાયડા નીચે હજારો ગાવ હાલીને, હે ભાગવત ભગવાનના ખોળામાં અહીંયા આપણે બેઠા છીએ બધાય. એ ગવનના છાયડા નીચે હજારો ગાવ હાલીને આવે આફત સાથીને તો એની ઘાત લેવી છે. મુસાફર હું મુસાફર છું અને શહેરની વાટ લેવી છે ભલા માણસ. એવી કાંઈક આપણી સાહિત્યની મરમીલી વાતો. હા, નકર એક ભાઈએ કીધું તો, એક ભાઈને જાન આવતી હતી ને તો છોકરાને એમ કીધું બાપાએ, આવા દેહી બાપા છે, એને પૂછ્યું છોકરાને કે જાનમાં જોયા તો આ જાનમાં કે ફટાકડા બહુ ફૂટે છે ને ડીજે હારા વાગે છે, તો માણસ કેટલા છે એમ તું જોયા? તો છોકરો દોડીને ગયો કે બાપા 2000 જેટલું માણસ લાગે. બાપાએ પાછી ટકોર કરી, આ ટકોર છે.
એ કે એમ નથી કહેતો, તું માણસ કેટલા છે એ જોઈ આવે. એટલે છોકરો જોઈને આવીને કે બાપુ 70-80 માણસ છે, બાકી બધા કે ધણહેરમાંથી છૂટીને આવ્યા એવું લાગે એમ. એ કે તો 70-80 ને હાંસવી લો, જાન આપો આપ હસવાઈ જાહે એમ. એટલે પબ્લિકની જરૂર ન હોય, અમારે તો માણસની જરૂર છે. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. હા, બોલવું એ હેલી વાત નથી સાહેબ. જેડે તેડેથી નથી એ કિરત મુંદા કામ, જો ચીરી જે જામ તો રાણા રગત નીકળે. મેં વાત કરીને એમ ભાગવત બેહારવું તો વિચારતા વાર લાગી જાય, વિચાર આવવો ને એ બહુ મોટી વાત છે. એટલે અને ભાઈઓ બધા ભેળા રહીને એની હપની એક મજા છે. મને ભાઈ વાત કરતા હતા કે ઠળિયા અને આ શોભાવડ ગામનો જે આ બધો આખો પરિવાર છે સાહેબ, સોહલા પરિવાર. એટલે હું તો અહીંથી આ સ્ટેજ ઉપરથી ધન્યવાદ આપું છું કે આવા હળાહળ કળિયુગમાં આવો વિચાર આવે. એટલે માં જોગમાયા અને ઠાકર તમને આવા નવા વિચાર કાયમ આપતા રહે સાહેબ. હા, એવી કાંઈક વાતું છે. અને વાતું રહે વીર, અહીંયા કોક ભલા તણી ભાણના, પછી હે પડી જાહે શરીર પર પરસીધીના ગઢ કોઈ દી નહીં પડે ભલા માણસ. હા, આપણું શરીર તો એક ફેરું પડી જવાનું, પણ હારા કામ કરી લીધા હોય ને એ જ હારે આવવાનું છે. હા, સારું કામ કરવું એ જ દુનિયામાં બહુ મોટી વાત છે. એટલે ચારણ તરીકે આવ્યો, વિશેષ કાંઈ વાત નહીં કરતા વધારે, થોડી ઘણી વંદના દોહાસનમાં હું માની વંદના કરી લઉં અને પછી આગળ આપણને જેવી મોજ આવશે ને જેવી આપની ફરમાઈશ છે એવા ગીત અને વાતો રજૂ કરવાની છે. અહીંથી જે આપણે આનંદ જ કરવો છે. અને મેં કીધું એમ, મોજ નો આવે માવઠે, કાંઈ ભાણે નો ભાંગે ભૂખ, પછી એવા કોક જ પાકે કૂક કે એને જોઈને જીવે જીનિયો. હા, એવું કોક કોક માણસ જ હોય. આ બધા વૈયા જાય ને એની ખોટું વર્તાતી હોય સાહેબ. હા, પછી પરિવારમાંથી કોઈ બાપા વૈયા જતા હોય કે કોઈ પણ વૈયા જતા હોય, એની અમુક જગ્યાએ ખોટ વર્તાય, બધે ન હોય એમ. અને બધું બધાને મળતું નથી ને બધું બધા માટે હોતું નથી. એટલે મેં કીધું એમ આજ માણસ મળ્યા છે બધા એમ. આમ પબ્લિકમાં તો મુકેશભાઈ રોજ પ્રોગ્રામ કરીએ એમ, પણ આજ માણસ મળ્યા છે એમ, અને માણસની મજા છે. એટલે હું વાત કરતો હતો કે થોડી ઘણી વંદના હું માની કરી અને પછી આગળ ઉપડે અને મોજમાં રહેવું એમ. આ પડકારો છે ને એ જીવાડી દે. અમારા દાન અલગારી કે છે, એકાદી ઘડી યાદી કરાવું કે મોજ મારે Moj maa Revu, બસ મોજ maa Revu રે, મોજ maa Revu, મોજ maa Revu, બસ મોજ maa Revu રે. અને ખાલી મોજ નહીં હો, આવું ટાણું મળે ત્યારે અગમ ગોચર એ જ અલખ ગાણીની ખોજ મારે રે બાવલિયા, મોજ મારે મોજ મારે, મોજ મારે રે.
દરિયો ખારો નો વીરડો મીઠો આખલા દીધા રે બાવલિયા, દરિયો ખારો નો વીરડો મીઠો આખલા દીધા. આબ ધરાબી આબ ધરા બીજ રમતું હાલે, ખેલ નો ખૂટે રે બાવલિયા, મોજ મારે મોજ મારે મોજ મારે. આગમ ગોચર લગ ધણીની ખોજ મારે રે બાવલિયા, મોજ મારે મોજ મારે મોજ મારે રે. ઘમ મમ ઘુઘરુ ઘમા ઠમ મમ ઠમ ઘમ મમ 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 મમ. અરે ધમ મમ ઘુઘરુ ઘમા ખમ મમ ડાંગર થમા ઘમ મમ મમ ગો ઘમા ગત નિશાંત ગાવે. એ જગ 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 મગાદ થગ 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 મૈ થાત મૌતમ તગ તગ નિનાદ લલિત. જય હો. આ મોજ આ. ધક માર ધડ ધક માર ધડડ હો ધડડ ધડડ માર ગડગડી મન કડડ થમ કડડ તોપ પીસી કે કડી. હર ફડડ વદી વડડ કઈ જન હરર નારદ હરર હરર નારદ હડ હડે. સોનાલે સમાથા વ્યોમ બાજા.
ખબર ગાડા ખડખડે મારી ખબર ગાડા ખડ ખડો. ઉઠી અમર में કસ કમર में તું સમર में ચારણી દૈતા ડમર में ખડગ કર में રણ નગર में ડારણી ઓતે અમર में નહીં કર में દેવ નર में તરખડે સોનાલ સમાઢા બ્યોન બાડા કપડ ગાડા ખડખડે મારી ખબર ગાડા ખડખડે. ગમ મ મ મ મ મ મ મ મ મ મ. ગમ મ મ મ મ ગો ગમાન ગત નિશંક ગાવે જગ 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 મગાન થગ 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 થૈક થાત નૌતમ પ્રગ દગ નિનાદ લલિત લાટ લાવે અદ મદ મદ ગોખલે પદ પદ સત પ્રિય સમીન જુથ નવીન ગાજે. એ હરે હરે ગત હર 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 હરે ગતિ હેર ઘેર પિગ સત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે જીવે ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આ સોહલા પરિવાર, આ સોહલા પરિવાર, વાહ.
હેવી. વાહ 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 વિપુલભાઈ. ઘાટ કરે મન મોર બની ધન ઘાટ કરે. ક્યા બાત. મોર બની ધન ઘાટ કરે મન મોર બની ધન ઘાટ કરે. ધન ઘર ઘર મેઘ ઘટા ઘટ ને ગગન ગરજાટ ભરે ઘુમરી ઘુમરી ગરજાટ ભરે નવ ધન ધરી સરી શિવ દોલ નદીઓ નવ જોબન ભાન ભૂલે. ગગન ગગન ઘુમરાઈને પાગલ મેઘ ઘટા ગરજાટ કરે મન મોર બની ધન, મારું મન મોર બની ધન ઘાટ કરે, મારું મન મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે, મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે. આ પેલા બસ બસ સમજો ભાઈ, ભાઈ આ બાજુ. વાહ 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 છે. હા, આહટ ઘૂમીએ લોમીએ અંબર, આહટ ઘૂમીએ લોમીએ અંબર, વાદળ બેવળ દોવળીએ મહલાર મહેલીએ લાદર ઘેલીએ નીર ચલે ન ચલે નળિયા. ગાજ ગાજ કરે ધરી ઉપર અમને સર્વ ભરિયા. આસમાન ન તૂટણ કુંવર લાલા સોય તણી રોત આ ભરિયા, મને સોય તણી રાત આ ભરિયા. થોડાક પડ્યા રહેજો ભાઈ. નો કરે, નો કરે.
અને રાખો રાખો, ચાલુ રાખો. હા, મેં કીધું એમ સોહલા પરિવારના આંગણે આવું ભાગવત ભગવાનનું આયોજન અને અહીંયા આવવાનું થાય. સાહેબ, કહેણી મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લો. શરૂઆતમાં કીધું એમ આનંદ આવે છે એમ. આનંદની વાત કંઈક ઓર છે. અને પેલા હવે થોડાક પડ્યા રહેવા દો, આમ આ પૈસો છે ને એમ, હા થોડાક પડ્યા રહેવા દો, પડ્યા રહેવા દો, હા થોડાક પડ્યા રહેવા દો તમ તારા. વાહ વાહ, આ નથી ત્યાં ઠાકરે આપ્યું છે આજુ બાપ. અને સારા કાર્ય કરે એને આપે છે, સારું કાર્ય કરવું એને આપે એમ. પણ મેં કીધું એમ અહીંયા આવવાનું થયું, ઠાકર ધણીના નેજાની છે સાહેબ. ઠાકરને માનવા વાળો પરિવાર મારી સામે બેઠો છે. એકવાર ઠાકરનું નામ લઈ લ્યો. આ હળાહળી કળિયુગની માલિપા તમે અહીંયાના ભાવથી જો કરો આંકલો તો ઢીંગલો સીસરા તણો ધૂણે મુકેશભાઈ. પણ આપણને ભરોસો હોવો જોઈએ, ભરોસો હોવો જોઈએ. નકર એવું થાય ઘણી ફેરું ઘણા ઘણા અત્યારે આ કળિયુગમાં ભરોસા નથી એમ. જાન પણવા જાતી હોય વરરાજો એમ કહેતો હોય કે મારા હાહરા પરણાવશે ખરા ને એમ. હવે ન્યા ભગવાન નો આવે, ભરોસો છે ને, ભરોસાની વાત કંઈક ઓર છે એમ. એટલે મારે અહીંયા આવવાનું થયું, મને ખૂબ આનંદ થયો. મને મારા પરમ સ્નેહી મિત્ર એવા શીતરભાઈ ગલાણી મોટા ખુટોડાથી મને એમનો ફોન આવ્યો. મને કે આપણા મિત્ર છે અને મને કે કેમ થાય એમ. મેં કીધું નાના મોટા કાર્યક્રમો તારીખ કાઢી લેવું ભાઈ, બીજું હોય. એટલે અહીંયા આવવાનું થયું, ખૂબ આનંદ થયો. અમે હમણાં અહીંયા ભજનો સંતોના સંતવાણી ગવાણી સાહેબ, અમે ગયા આપણે કોટિયા લહેરગીરી બાપુ ત્યાં. અમે ત્યાં આજે વ્યાળું ત્યાં લીધા. મુકેશભાઈનો ભાવ હતો, પણ બાપુ ત્યાં જવાનું થયું, સોહલા પરિવારનો ભાવ હતો અહીંયા, પણ હવે ત્યાં જવાનું થયું એટલે સંતને ત્યાં પછી આપણે અનાદર કરી નીકળાય નહીં. પણ એ સંતોનો સ્વભાવ છે એવો અને જનેતાની ગોદના જેવો સાહેબ, જે ગાયોને સારી સારી અને ભરવાડના દીકરા મોટા થયા હોય એવી રીતે સાહેબ તમે કોટિયામાં જઈને જોવો તો લહેરગીરી બાપુને ત્યાં કેટલી ગાવું છે. એટલે આ બધા ગૌ પ્રેમી છે. અને શોભા વડ, જ્યાં બધું શોભતું હોય એવો વડ છે, એવું શોભાવડ ગામનું આંગણું અને આનંદ આવે એમ. એટલે મારા મિત્રને ફોન આવ્યો એટલે મારે આવવાનું થાય. શીતરભાઈનો ફોન આવે, મારા પરમ સ્નેહી મિત્ર છે. મને આજ લગી હું બધે પ્રોગ્રામમાં કહેતો રહું છું સાહેબ કે મને જેણે બહુ વધારે વધારે સપોર્ટ કર્યો એવા શીતરભાઈ ગેલાણી અહીં બેઠા, એમને જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. અને બહુ આનંદ જ આવે છે અને આપણે આજે આનંદ જ કરવો છે, મોજમાં જ રહેવાનું છે એમ. એટલે થોડા ઘણા સપાખરાની યાદી હું અહીંથી કરાવું એ પેલા ચાલુ રાખો, કારણ કે મને બંધ કરે એમાં મજા ન આવે.
હા, આ બધી આનંદ છે ને. પણ થોડાક ભગત બાપુના દુઆ અહીંથી ભજન ગવાના જ સાહેબ, અમારા લોક સાહિત્યના દુઆ સાક્ષી પૂરે. ભજન ગવાના એટલું જ આપણું લોક સાહિત્ય એટલું બધું છે કે એની તમે જવા દો સાહેબ. આ આપણું લોક સાહિત્ય, આપણી સાહિત્યની વાતો, આપણા મહાપુરુષોની વાતો, આપણા સંતોની વાતો એટલી બધી પડી છે કે તમે એને ઉપરા ઉપર ખડકતા જાઓ તો પુસ્તકોને તો સ્વર્ગમાં જવાની મુકેશભાઈ લેહણી થઈ જાય તોય ખૂટે નહીં. એ કાંઈ રાતુની રાતું વાગોળે ખૂટે નહીં. પણ એમાંથી થોડું થોડું આખો ઓઘો હળગ્યો ને, મારા ભગત બાપુ એમ કહેતા કે આખો ઓઘો હળગ્યો હોય એને ઠારેક પાણી રેડે મેળ ન પડે એમ. થોડુંક મોનો કરજો, બેસ થોડોક ઓછો કરજો. આખો ઓઘો હળગે ને તો એને પાણી રેડે ઠારે મેળ ન પડે એમ. તો એમાંથી બચેલા પૂળા હોય ને એને કાઢી લેવાય. એમાં આ અત્યારે કળિયુગ રૂપી એવો ઓઘો હળગ્યો છે, એમાંથી બચેલા પૂળા ખેંચવાની આ અમારી કોશિશ છે સાહેબ, આ પરિવારની અને અમારી સાહિત્યકારોની. આવા પરિવારો જયારે ભાગવત જ્ઞાન યજ્ઞ બેહાડે ને બધાને ફેર ન પડે. આ અમુક ભજનમાં કલાકાર કે એમ, જૂના કલાકારો એમ કહેતા કે આ ભજનમાં કે બાપુ બહુ જામો પીડ્યો. અમારા નાની બાપુ કહેતા એ કે જામો પીડ્યો પણ કઈ ફેર પીડ્યો એમ. આ ફેર પડવાની વાતો છે, પણ ફેર ક્યારે પડે? ભગત બાપુના દુવાની આ થોડી ઘણી યાદી કરાવું. ભગત બાપુ છે એ જંગલમાં હાલ્યા જતા ને ચણોઠણી જોઈ, અને ચણોઠણી છે એ ગોરી હતી, ગોરી, આખી ગોરી. એટલે ભગત બાપુને એમ થયું કે વાહ, પરમાત્માની રચના કેવી આખી રૂપાળી આ ચણોઠણી છે. પણ આમ જોયું ને ફેરવીને મુકેશભાઈ મોઢું કાળું. એટલે એને એમ થયું કે પરમાત્માની ભૂલ ન હોય, ભગવાન છે, ભગવાન કોઈ દી ભૂલ ન કરે, પણ આનું મોઢું કાળું કેમ? અને ગરીબને આમ આમ બે સણોટણીને બે પાણા વચ્ચે ભાંગી અને એમાંથી ગરીબ આવશે, આવશે, બધું આવશે. હા, આમાં શું છે, હજી ફાઉન્ડેશન બાંધી છે. હા, એટલે હું થોડાક દુવાની યાદી કરાવું, પછી આપણે સાહેબો ગોવાળીઓ ગાવો છે, મધરાતે ગાતી ગોવાળીને ગીતડા ગાવું છે, આનંદ જ કરવો છે. પણ હું વાત કરું છું, તમે સાહેબ એક એક દુવાની ઉપર એક એક ગીતાનો સાર ભગત બાપુએ લોક સાહિત્યમાં આપી દીધો હોય. એ જોયું એટલે ગરીબ કાળો ને ભગત બાપુને દુઓ હુજો. અમે જુગતે ચણોઠણી જોઈ અને તો ગળા ગળા લગ ગોરી ઘડી, થોડુંક તેજ રાખજો. પણ જેના કોઠા કોઠા કડવા હો એ એનું કાળું છે મોઢું કાગડા.
અને મોટા માણસની ભગત બાપુ ઓળખાણ આપી. એક વિદ્વાની યાદી કરું. મોટા માણસ કોને કહેવાય સાહેબ? અહીંયા આવીને આ બધા થોડા થોડા મળે થવા એમ થાય કે મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો. એ જોઈ અને આપણે આમ આંખોના નેણ એમ કહે છે કે સલકાવા મળે ને માણસને જોઈને એને મોટા માણસ કહેવાય. પણ એ કઈ રીતે ભગત બાપુ કે એના મીટર નથી. વિજ્ઞાન ગમે એટલું આગળ વધી જાય એના મીટર નથી કાઢ્યા કે મોટા માણસની ઓળખાણ જોતી હોય તો પણ ગણ કર્યા ગોખ્યા કરે. આપણે એના ઉપર એક ફેરું ગણ કરી ગોખ્યા કરે અને બીજા બધા અવગણને ભૂલી જાય. પણ કાગા કાગા ઈ તો કેવા એવો તો મોટા છે મનના માનવી. ક્યારેક ક્યારેક થોડુંક યાદ રાખજો. અને ભલા માણસની ઓળખાણ આપી તો એની હારે નીચ માણસની આપી. નીચ માણસની ઓળખ હોય ને તો એમાં કઈ એના મીટર નો આવે. પણ કમદિયાને તમે ગમે એટલું હારું હારું રાખો, કમતી વાળાને તમે ગમે એટલી વાર ગાડીઓ આપો અને એમાં એકવાર ઉણપ થાય તો એ ભવના ભૂલી જાય. એવો તો કરેલા ગણને કાગડા. આહો. ધબકે ગણ ભૂત ભયંકર ભૂતનાથ અધંકર કનક ભડકે તને અંબર બાધાઈ ભંકર બાજત શંકર પાઉં ગતે ડમરુ ડડંકર ડડંકર ડડંકર. હા, હે જાગો જાગો હવે જલાધારી જટાલા જોગંદા. જળ વરસાવો ને જલાધારી જટાલા જોગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. લઈ લે.